GUJRAT ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની SURAT મુલાકાત દરમિયાન આજે એક આધુનિક એલિવેટેડ માર્કેટ યાર્ડનું લોકાર્પણ અને વિકાસ કાર્યોનો શુભારંભ કર્યું હતું. આ શહેરમાં પ્રથમ એવી એલિવેટેડ માર્કેટ સુવિધા છે. મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે આ આધુનિક સુવિધાઓથી સજ્જ માર્કેટયાર્ડ વેપારીઓ માટે નવી તકોનું સર્જન કરશે અને વ્યવસાયને અનુકૂળ માળખું પૂરું પાડશે. પ્રથમ માળે બનેલી આ માર્કેટથી ટ્રાફિક વ્યવસ્થામાં સુધારો, સુગમ પાર્કિંગ, સ્વચ્છતા અને સુવ્યવસ્થિત વેચાણ વ્યવસ્થા સુનિશ્ચિત થશે. તેમણે આ પ્રોજેક્ટને રાજ્યના કૃષિ અને વેપાર ક્ષેત્રને મજબૂત બનાવવાની દિશામાં એક માઇલસ્ટોન ગણાવ્યો હતો. આ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી જીતુ વાઘાણી અને નાણામંત્રી કનુ દેસાઈ પણ હાજર રહ્યા હતા.
પહેલું એલિવેટેડ આ યાર્ડ બન્યું છે, સૌથી પહેલું. સુંદર વ્યવસ્થા કે ભાઈ એની અંદર પહેલેથી મગજમાં કે ગમે તેટલી મોટી ટ્રક આવે અને એ ટ્રક જ્યાંથી એન્ટર થાય અને એની જે નીકળવાની વ્યવસ્થા, નહીંતર પ્રોબ્લેમ પાછો ફરી એનો એ થાય કે ભાઈ એલિવેટેડ તો બનાવી દીધું પણ પાછી ટ્રક પાછી કેવી રીતે લઈ જવી, બંનેની વ્યવસ્થા સાથે વિચારીને આ ખૂબ સુંદર યાર્ડ બન્યું છે. એનો લાભ સૌથી વધુ ને વધુ ખેડૂતો લઈ શકે એવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજના આ કાર્યક્રમમાં આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ટેકનોલોજીના મહત્તમ ઉપયોગથી ખેડૂતોને વધુ ને વધુ કલ્યાણ કેવી રીતે થઈ શકે તે દિશામાં હર હંમેશ પ્રયત્નશીલ રહ્યા છે. સૌ પ્રથમવાર કૃષિ મંત્રાલયનું નામ કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય કરવામાં આવ્યું છે. કૃષિ મંત્રાલયનું માત્ર નામ નથી બદલ્યું, પણ કિસાનના હિતમાં કલ્યાણ યોજનાઓ અને પ્રકલ્પો વડાપ્રધાન શ્રી શરૂ કરાવીને કિસાન હિતકારી સરકારની પ્રતીતિ પણ કરાવી છે. પીએમ કિસાન સન્માન નિધિ, પીએમ કિસાન માનધન યોજના, Per Drop More Crop, Nation Bamboo Mission, Namo Drone Didi જેવા લગભગ 28 જેટલા જુદા જુદા અભિયાનો અને યોજનાઓથી ખેડૂત અને ખેતીના વિકાસ માટે આ યોજનાઓ શરૂ કરાવવામાં આવી છે.
इस यार्ड में बोल फ्रेम थोड़ा लूज रखे। उनको बोल फ्रेम थोड़ा लूज रखे, बहुत tight मत लो। फ्रेम थोड़ा लूज रख के बोलो।
ખેડૂત અને ખેતીને સમૃદ્ધ કરવા તેમણે સહકાર ક્ષેત્રને પણ જોડ્યું છે. સહકારથી સમૃદ્ધિના મંત્ર સાથે તેમણે દેશમાં અલાયદું સહકાર મંત્રાલય પણ શરૂ કરાવ્યું છે.